જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. આજનો વિડીયો છે એ આપણે વેધર મોડેલની વાત કરી એટલા માટે જ ફરીથી એક વેધર મોડેલની વાત લઈને આવ્યો છું. અને ગઈકાલે અઠ્યાવીસ તારીખે એમાં જે અપડેટ થઈ છે, એટલે કે અઠ્યાવીસ ફેબ્રુઆરીના દિવસે અપડેટ થઈ છે, તો આ લેટેસ્ટ અપડેટ છે અને આ જે મોડેલ દ્વારા દેખાડવામાં આવી રહ્યું છે તે શું કહે છે ભારતના ચોમાસા વિશેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં આગળ હું તમને સ્ક્રીન દેખાડીશ અને ત્યાર પછી આપણે જોઈએ કે શું અપડેટ આવી છે અને ચોમાસા દરમિયાન કેવી કેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે એના વિશે શું કહી રહી છે આ મોડેલ. તો મિત્રો, વેધર મોડેલ કેનશીપ અને તેનું અનુમાન રજૂ થયું છે. લાંબા ગાળાનું જે અનુમાન છે તે રજૂ થયું છે. કેનશીપ કેનેડાની હવામાન સંસ્થા છે, જેનું પૂરું નામ the Canadian Seasonal to Inter Annual Prediction System એવું છે અને જેનું કામ છે વાર્ષિક તેમજ વચગાળાના હવામાનનું અનુમાન આપવાનું અને ખાસ દુનિયાના તમામ દેશોનું હવામાનનું સારું એવું અનુમાન રજૂ કરે છે. અને મહત્ત્વની વાત એ છે કે એ લાંબા ગાળાનું અનુમાન, ખૂબ લાંબા ગાળાનું અનુમાન રજૂ કરે છે. ગઈકાલે એટલે કે અઠ્યાવીસ ફેબ્રુઆરીના દિવસે અપડેટ થયેલ અનુમાન પ્રમાણે ભારતીય હવામાનની ચોમાસા દરમિયાન શું પરિસ્થિતિ રહેશે તેની વાત કરીએ તો અત્યારે તમને જે સ્ક્રીન પર દેખાઈ રહ્યું છે તે મે બે હજાર પચીસનું ફોરકાસ્ટ દેખાઈ રહ્યું છે. ઉપર અઠ્યાવીસ ફેબ્રુઆરીનું અપડેટ તારીખ પણ દેખાઈ રહી છે. મે મહિનાના અનુમાનમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હોય કે માવઠા રૂપે ગુજરાતમાં વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે. અગાઉ પણ આપણે જ્યારે વિડીયોમાં આપ્યું માહિતી ત્યારે કીધું જ હતું કે ઉનાળુ પાકના વાવેતર માટે આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. નકશામાં દેખાતા વિસ્તારમાં ફેરફાર થઈ શકે, છૂટાછવાયા વિસ્તારો પણ હોઈ શકે, પણ મે મહિનામાં હવામાનમાં બદલાવ જરૂરથી જોવા મળશે એવું પ્રાથમિક અનુમાન કેનશીપ મોડલમાં રજૂ થયું છે. ખાસ બીજી નોંધવા જેવી બાબત એ પણ છે કે આ સમયે અરબ સાગરમાં હલચલ જોવા મળતી હોય છે, એવી જ પણ થોડી મજબૂત હલચલ જોવા મળી રહી છે. મિત્રો, તમે જોઈ શકો છો નીચે અરબ સાગરની અંદર સારી એવી વરસાદી એક્ટિવિટી જોવા મળી રહી છે. હવે વાત કરશું જૂન મહિનાની, તો લગભગ આપણા અગાઉના વિડીયોમાં જણાવ્યા પ્રમાણે જ જૂન મહિનાની એવરેજ પ્રમાણે જ વરસાદ નોંધાઈ શકે છે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં લગભગ વિસ્તારોમાં સારો વરસાદ જોવા મળી શકે છે. તે ઉપરાંત સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ જૂન મહિનામાં જોવા મળી શકે છે અને દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મિત્રો પાંચથી છ ઇંચ સુધીના વરસાદ પણ જૂન મહિનામાં નોંધાઈ શકે છે એવું કેનશીપ મોડેલનું રજૂ થયેલું નવું અનુમાન જોવા મળી રહ્યું છે. વાત કરીએ જુલાઈ મહિનાની, તો જુલાઈ મહિનાની અપડેટ કાયદેસરની દર વર્ષે જેવો જુલાઈ મહિનાનું એવરેજ હોય છે એવી જ અપડેટ રજૂ થઈ હોય એવું લાગી રહ્યું છે. મોટાભાગે આપણે જુલાઈ મહિનો વરસાદથી ભરપૂર હોય છે અને બે હજાર પચીસમાં પણ એવરેજ આસપાસનો વરસાદ જુલાઈ મહિનામાં પણ નોંધાઈ શકે એવી સારી અને મહત્ત્વની અપડેટ જોવા મળી રહી છે. તો જુલાઈ મહિનો પણ વરસાદથી ભરપૂર હોય એવું કેનશીપ મોડેલમાં અપડેટ થઈ ગયું છે. વાત કરીએ ઓગસ્ટ મહિનાની, તો ટિપિકલ ઓગસ્ટ મહિનાની આગાહી જોવા મળી રહી છે. જેમ બે હજાર ચોવીસમાં ઓગસ્ટ મહિનામાં મુખ્યત્વે બંગાળની ખાડીની સિસ્ટમોનો લાભ આપણને મળ્યો હતો, એવો જ કંઈક નકશો બે હજાર પચીસમાં પણ અપડેટ થયો નવા ફોરકાસ્ટમાં, જેમાં મુખ્યત્વે બંગાળની ખાડીથી ગુજરાત સુધીના તમામ રાજ્યોમાં વરસાદી એક્ટિવિટી જોવા મળી રહી છે. સાથે ગુજરાતમાં પણ સમગ્ર ગુજરાતમાં આ સમયે વરસાદની ખૂબ સારી ગતિવિધિ જોવા મળી રહી છે. એટલે આ ઓગસ્ટ મહિનાની અંદર પણ સારા એવા વરસાદની ગતિવિધિ ગુજરાતમાં નોંધાઈ શકે છે. તો લગભગ સપ્ટેમ્બર મહિનામાં પણ એવું ને એવું જ જોવા મળી રહ્યું છે જેવું બે હજાર ચોવીસમાં હતું. પાછોતરા વરસાદ પણ જોવા મળી રહ્યો છે, જેમાં ચોમાસું નબળું પડતું હોય એવો પણ જોવા મળી રહ્યું છે. અને બે હજાર ચોવીસના ચોમાસાની જેમ જ બંગાળની ખાડીની સિસ્ટમને પાકિસ્તાન તરફથી અવરોધ ઊભો થતો હોય એવું દેખાઈ રહ્યું છે, જેમ બે હજાર ચોવીસમાં એન્ટી જોવા મળ્યું હતું અને ઘણા સમય સુધી આ અવરોધ નોંધાયો હતો. તો મિત્રો, આ હતી કેન્સિપ્સ વેધર મોડેલ એટલે કે કેનેડિયન વેધર મોડેલની ખાસ ભારતના ચોમાસા માટેની અપડેટ અને એનો પ્રાથમિક અંદાજ. તો ખૂબ સારો અંદાજ રજૂ કર્યો છે. બે હજાર પચીસનું ચોમાસું પણ બે હજાર ચોવીસના ચોમાસાની જેમ સારું રહેવાનું છે, પણ આપણો અંદાજ જે પહેલાં આપ્યો છે એમ બે હજાર ચોવીસ જેટલું કદાચ નુકસાનકારક વરસાદ ન હોય એવું, પાછતરા વરસાદ નુકસાનકારક ન હોય એવું આપણું એક અનુમાન પણ સાથે છે. તો વધુ માહિતી લઈ અને ફરી બીજા વિડીયોમાં હાજર થઈશું. આપ સૌને નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.